જય મોગલ, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં ને? તો આજે તારીખ છે પાંચ અને આપણે આજે જવાનું છે ગામમાં આયરવાડીએ. તો ચાલો આપણે શું કરવા જઈએ તમને બતાવું. તો મિત્રો આપણે આવી ગયા હતા આયરવાડીએ અને આપણે આપણો મિત્ર મળી ગયો છે. હાય કહી દે હાય.
क्यों हिला डाला ना?
અને અત્યારે અમે જઈએ છીએ ફાંકી લેવા. કોઈ સેન્સ બાત કા ફૂલ લાડવા દાબી દાબીને હવે આપણે આવી ગયા છીએ મહાદેવ હોટલે. છપરીનું કામ વર્ક ઇન પ્રોગ્રેસમાં છે ને અહીંયા બ્રો હે ને એ ટાણે અહીંયા કંઈક કરે છે, બીમ બીમ ભરવાનું છે ને. હવે આ પત્ર લખી દે હું, બરાબર. મિત્રો આપણે આવી ગયા છીએ ઘરે અને આજે તમને ખબર છે શું છે? શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર. તો આપ સૌને શ્રાવણ મહિનાનો શરૂઆત થઈ ગઈ છે, તો આપ સૌને હાર્દિક શુભકામનાઓ. તો ચાલો હવે નીંદર બિંદર મારી લઈએ એકાદી. મિત્રો વાગી ગયા છે રૂંઢાના ચાર વાગી ગયા છે ને અત્યારે આપણે જઈ રહ્યા છીએ ખેતરે. તો ચાલો તો મિત્રો આપણે ફાઇનલી પહોંચી ગયા છે ખેતરે. મિત્રો અત્યારે આપણે આમાં હાકી રહ્યા છીએ વિખેડિયા. આમાં થોડાકમાં વખીડું હાંક્યું પણ બહુ જામે એમ નહોતું, તો આપણે તેને વિખેડિયા ચાલુ કરી દીધા છે.
छीन टपाक डम डम।
તો મિત્રો ચા પી લીધો છે આપણે. પાછું હવે આખો મંડીને આપણે અહીંયા પાડોશી અભી બી કાલ નતો આવ્યો આપણા વિડીયોમાં. આ એનું ખેતર હે, એ અહીંયા હાકે હે વખીડું. આપણે હાકી નહીં હવે કંઈ થાય નહીં. કાકાને અમે હાલી ગયું હે. અને તમને એક મસ્તીની વસ્તુ દેખાડું ફટાફટ. આ છે મસ્તીની વસ્તુ, બીજું કંઈ નથી, વાય જ છે. એક પ્રકારનો સ્વિમિંગ પુલ. મિત્રો અત્યારે આપણે ટ્રેક્ટર હાલી ગયું છે અને રેડું આવી ગયું એટલે બંધ કરી દીધું. હાલો હવે નીકળી જાય ઘરે. તો મિત્રો અત્યારે પતરા ચડાવવાનું કામ ચાલી રહ્યું છે અને આ છે કિશનભાઈ.
ਹੱਸਦੇ ਚਿਹਰਿਆਂ ਦਾ ਮਤਲਬ ਇਹ ਨਹੀਂ ਹੁੰਦਾ ਕਿ ਉਹਨਾਂ ਨੂੰ ਕਦੇ।
પડી ગઈ છે સાંજે ને આપણે અત્યારે વ્યારું કરી લીધા છે ને. તો આપણે આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો. તો મળીએ હવે બીજા રવિવારીના વ્લોગમાં. તો હવે હાલો ભૂલી જાય. બાય. જય મોગલ, જય દ્વારકાધીશ, બાય.